અમદાવાદના બાપુનગર સ્થિત હીરાવાડીમાં રહેતી જલ્પા પટેલ રાણીપમાં રહેતા કિંટુલ પટેલે પ્રભુતામાં પગલાં પાડ્યા અને પોતાના લગ્ન જીવનની શરૂઆત કરી હતી. પરંતુ આ પરિણીત યુગલે લગ્ન જીવનની શરૂઆત કરતા પહેલા ભવિષ્યને શુરક્ષિત બનાવવાનો નિર્ણય કર્યો હતો, જેથી લગ્ન વિધિ પૂરી કર્યા બાદ તરત જ જલ્પા લગ્નના માંડવેથી પરીક્ષા ખંડમાં બીએડની પરીક્ષા આપવા પહોંચી ગઈ હતી.
આવો મોડો Exam પહેલાં, Exam મેરેજ તો બે બે મહિના પહેલાં મુહૂર્ત જોયું હતું અને મેં એક્ઝામનું તો કોઈ એક્ઝામનું તો કોઈ ઠેકાણા નહોતા, એટલે ગમે ત્યારે ગમે તે ડેટ આવી શકાય, એટલે અઢાર તારીખ ડેટ આવી અને એસએસનું પેપર સત્યાવીસ તારીખે આવ્યું. એક્ઝામની તૈયારી તો કરી છે, પણ થોડું અઘરું લાગે છે.
લગ્નની ખુશીની સાથે જલ્પા પરીક્ષા આપવા માટે પણ ગંભીર હતી, તો બીજી તરફ ડિપ્લોમા એન્જિનિયરિંગમાં સ્નાતક તેના પતિ કિંટુલે પોતાની પત્નીને પરીક્ષા આપવા માટે મદદ કરી હતી, જેથી જલ્પાએ લગ્ન બાદ વિદાય થવાના બદલે બીએડની પરીક્ષા આપી હતી. લગ્નના વસ્ત્રોમાં સજ્જ જલ્પાને જોઈને વિદ્યાર્થીઓએ નવાઈ અનુભવી હતી, પરંતુ જલ્પાએ શિક્ષણને મહત્વ આપીને બીએડની પરીક્ષા આપી હતી.
જરૂરી હતી અને આખું વરસ બગડે જો Exam એક Exam ના આપે તો. બીએડમાં છે અને એક એક્ઝામના કારણે આખું વરસ બગડે, તો એક દિવસ માટે આખું વરસ બગડી અને સમય બગાડવો કે આજના જમાનામાં યોગ્ય નથી. માટે બસ એ જ, લગ્નનું જેટલું ધ્યાન આપે એટલું પરીક્ષામાં ધ્યાન આપવું પડે.
જલ્પા અને કિંટુલના નિર્ણયને બંને પરિવારોએ સમર્થન આપ્યું હતું, જેથી જલ્પાએ લગ્ન જીવનની સાથે પરીક્ષાને મહત્વ આપી શકી હતી. લગ્નની તારીખ અને પરીક્ષાની તારીખ એક જ આવી જતા જલ્પાની ચિંતા વધી ગઈ હતી, પરંતુ જીવનમાં ભણતરનું મહત્વ સમજનાર જીવનસાથી મેળવ્યા બાદ જલ્પા પરીક્ષા ખંડમાં આત્મવિશ્વાસથી પેપર આપી શકી હતી. કેમેરામેન નિલેશ પટેલ સાથે Anita Patani, V T V, Ahmedabad.